હાલો મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. આપણે સરસ એવી યોજના વિશે મિત્રો આજે વાત કરવાના છીએ. તો ગુજરાત નમો ટેબલેટ યોજના મિત્રો શરૂ છે. 2025માં ફોર્મ ભરવાના પણ મિત્રો શરૂ થઈ ગયા છે. કોને કોને લાભ મળે એને પણ વાત કરીશું. અને જો મિત્રો ચેનલમાં નવા આવ્યા હોય તો Bharti updet ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હર કોઈ વીડિયો છે મિત્રો સરકારને લગતી માહિતી, સરકારી લગતી માહિતી, યોજના લગતી માહિતી છે, સચોટ અને સાચી માહિતી આપણે લઈને આવતા હોઈએ છીએ મિત્રો Bharti updet ચેનલમાં. તો આપણે આજે વાત કરીશું ગુજરાત નમો ટેબલેટ યોજના. માત્ર ₹1000 ભરીને તમે ટેબલેટ મિત્રો મેળવી શકો. નમો ટેબલેટ યોજના સરકારની મોટી જાહેરાત છે. માત્ર ₹1000 વિદ્યાર્થીઓને આપવાના રહેશે, ત્યારબાદ તમને ટેબલેટ છે મિત્રો મળશે. તો વિદ્યાર્થીઓને માટેના ફાયદા: માત્ર ₹1000માં આધુનિક ટેબલેટ મળશે. ઓનલાઈન શિક્ષણ, ઈ બુક્સ અને ડિજિટલ લર્નિંગ સરળ સરળ બને એના માટેનો સરકારનો પ્રયત્ન છે. ગરીબ અને મધ્ય વર્ગના વિદ્યાર્થીઓને સીધી મદદ મળે અને શિક્ષણ ક્ષેત્રમાં ટેકનોલોજીમાં વધારો કરે મિત્રો, તો એના હેતુ છે સરકારનો સરસ એવો. જરૂરી દસ્તાવેજો: અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો આધાર કાર્ડ છે, 12મા ધોરણનું માર્કશીટ છે, કોલેજ એડમિશનની રસીદ છે મિત્રો, પાસપોર્ટ સાઇઝના ફોટાઓ છે, બેંક પાસબુકની નકલ જોઈશે મિત્રો, અને મોબાઈલ નંબર. એટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે ખાસ કરીને ફરજિયાત દેવાના રહેશે મિત્રો. અથવા તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો તમે ડોક્યુમેન્ટના દસ્તાવેજમાં સ્ક્રીનશોટ પણ મિત્રો લઈ શકો છો. નો ડાઉટ, કોઈ પ્રશ્ન મિત્રો નથી. જે મિત્રોને જરૂર હોય સ્ક્રીનશોટ લેવો હોય તો તમે સ્ક્રીનશોટ પણ લઈ શકો છો. કોને લાભ મળી શકે વિદ્યાર્થી? તો વિદ્યાર્થી ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જરૂરી છે. વિદ્યાર્થીઓ ધોરણ 12માં પાસ કરી આગળ કોલેજમાં એડમિશન લીધેલું હોવું જોઈએ. આ એની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે મિત્રો. વિદ્યાર્થીનું નામ સંસ્થા માન્ય એડમિશન યાદીમાં હોવું જરૂરી છે. તો આ પણ એનો નિયમ છે. આને પણ માપદંડ આધાર છે મિત્રો, માન્ય ગણવામાં આવશે. ટેબ્લેટ મેળવવા માટે વિદ્યાર્થી માત્ર ₹1000 જમા કરાવવાના રહેશે, ત્યારબાદ તમને ટેબ્લેટ મિત્રો મળી જશે. હવે ટેબ્લેટની વિશેષતા શું છે? તો સરકાર દ્વારા આપવામાં આવેલ ટેબ્લેટ વિદ્યાર્થીઓના અભ્યાસને અનુકૂળ બનતી સુવિધાઓ સામેલ છે. 8 ઇંચની એચડી ડિસ્પ્લે સ્ક્રીન જોવા મળશે, 1 જીબી રેમ અને 8 જીબી સ્ટોરેજ જોવા મળશે. પ્રોસેસર પણ સરસ પ્રોસેસર જોવા મળશે, લાંબી બેટરી બેકઅપ અને ઓપરેટિંગ સિસ્ટમ પણ અને વાઈફાઈ 5G system supporting, એટલી બધી સુવિધા મિત્રો છે એ મળે છે. અરજી કઈ રીતે કરવી એના વિશે વાત કરીએ. સૌપ્રથમ વિદ્યાર્થી પોતાની કોલેજ સંસ્થામાં સંપર્ક કરી અને તમે એડમિશન લીધું હોય ત્યાંથી તમે આ ફોર્મ અહીંયા ભરી શકો છો. બીજું પગલું, કોલેજમાં હેલ્પ ડેસ્ક પર નમો ટેબ્લેટ યોજના છે મિત્રો, ફોર્મ ભરાશે. પગલું 3, જરૂરી દસ્તાવેજો લઈ સબમિટ કર્યા બાદ ₹1000 તમારા કોલેજમાં જમા કરવાના રહેશે. અને સ્ટેપ 4, કોલેજ દ્વારા વિદ્યાર્થીની માહિતી પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે અને ચકાસણી પૂર્ણ કર્યા બાદ વિદ્યાર્થીને સરકાર તરફથી ટેબ્લેટ વિતરણ મિત્રો કરવામાં આવશે. આ રીતના વીડિયો તો મિત્રો, વીડિયો ગમે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળી આવા નવા નવા વિડીયોમાં. જય હિન્દ.